અમરેલીના સાવરકુંડલામાં પણ વરસાદ ખાબક્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેના કારણે લોકોને ઠંડકનો અહેસાસ થયો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે, જાણે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે અને તેના કારણે લોકોએ પણ ગરમીથી રાહત મેળવી છે. અંગ દજાડતી ગરમી વરસી રહી હતી, એવામાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. સાવરકુંડલાના આકાશના દ્રશ્યો પણ જુઓ, જ્યાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. અહીંથી જ તડકો વરસતો હતો અને એકાએક જ વરસાદ થતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. સમાચારોમાં આગળ વધીએ. જામનગરથી સમાચાર. બાઇક સ્ટન્ટનો ખેલ ભારે પડ્યો. બાઇક સ્ટન્ટ કરતો યુવક ઇજાગ્રસ્ત થયો. હાઈવે પર યુવાનોએ રેસ લગાવી હતી. પંદર સેકન્ડના વિડીયોમાં સમગ્ર ઘટના સામે આવી. ક્લચ વગર બાઇક લઈને જતા એક બાઇક સવાર યુવાન ટ્રક અડફેટે આવતા ઇજાગ્રસ્ત થયો. ખીજડીયા બાયપાસ નજીકની ઘટના, અકસ્માત સર્જાયો હોવાના વીડિયો પણ સામે આવ્યા છે. બાઇક સ્ટન્ટ કરતો આ યુવક જે પોતાની બેદરકારીના કારણે ઇજાગ્રસ્ત થયો છે. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે આ બાઇક સ્ટન્ટ કરનાર યુવકને શું એટલું ભાન નથી કે તે પોતાની સાથે સાથે અન્યના જીવને પણ જોખમમાં મૂકી રહ્યો છે? સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિંજલ, આજે વિડીયો વાયરલ થયો છે તેને લઈને શું જાણકારી?
બિલકુલ, જે પ્રકારે વાત કરવામાં આવે જામનગરના જામનગર રાજકોટ જે ધોરીમાર્ગ છે ત્યાં ગઈકાલે જે પ્રકારે રાત્રિના સમયે વીસ જેટલા યુવકો છે તે બાઇક લઈ અને બેફામ જતા હતા. વગર ક્લેચે લીવર છે તે મારી અને જે રફતાર છે એ રફતારનો કહેર છે તે જોવા મળ્યો હતો. વીસ જેટલા જે બાઇક સવાર યુવકો સ્ટન્ટ કરી રહ્યા હતા એ દરમિયાન જ જામનગરના નવાગામ ઘેડ વિસ્તારના અંકિત દિલીપભાઈ મકવાણા નામના અઢાર વર્ષીય યુવક છે જે પૂરપાટ ઝડપે સ્ટન્ટ કરતો હતો તે દરમિયાન જ ટ્રકની પાછળ છે તે ઘૂસી ગયો હતો અને અકસ્માત સર્જાયો હતો. આ યુવક છે હાલ જન્મ મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને સમગ્ર ઘટના અંગે પંચકોશી એ ડિવિઝન પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. હાલ યુવકની સારવાર છે તે ચાલી રહી છે. યુવક છે તે કોમામાં હોવાનું હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. અને બીજી તરફ સમગ્ર જે ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, પંદર સેકન્ડનો આ વિડીયો રફતારનો કહેર છે તે અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકી શકે છે. પોલીસ દ્વારા અવારનવાર જે પ્રકારે સ્ટન્ટ બાજો છે તેમને નસીહતરૂપ કાર્યવાહી પણ કરવામાં આવતા હોય છે, છતાં પણ સુધરવાનું નામ નથી લેતા અને આ પ્રકારે પોતાનો જીવ જોખમમાં મૂકવાનો કિસ્સો જામનગરમાં આવ્યો છે ત્યારે અન્ય લોકો માટે પણ ખતરાની ઘંટી સમાન આ લોકો છે તે રેસ લગાવી અને લોકોના જીવ પણ જોખમમાં મૂકતા હોય તેવું સામે આવ્યું છે. હાલ તો પોલીસ કાર્યવાહી પણ થાય તેવી હાલ તમામ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર કિંજલ, જાણકારી આપવા માટે.
જામનગરથી જ નહીં પરંતુ દેવભૂમિ દ્વારકાથી પણ આ જ પ્રકારના સમાચાર છે, જ્યાં બાઇકર્સનો સ્ટન્ટ કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો. જામનગર હાઈવે પર જોખમી રીતે સ્ટંટબાજી કરતા બાઇક ચાલકનો વિડીયો વાયરલ થયો. બાઇક ચાલક ફિલ્મી સ્ટન્ટ કરતા જોવા મળ્યો. અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકી નબીરાએ બેફામ રીતે બાઇક હંકારી. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો એક તરફ જામનગરમાં જે વિડીયો સામે આવ્યો છે તેમાં નવ યુવાનો સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે, હાઈવે પર બેફામ રીતે પોતાનું વ્હીકલ ચલાવતા નજરે પડ્યા છે અને દેવભૂમિ દ્વારકામાં પણ એ જ પ્રકારની સ્થિતિ. આ યુવક જુઓ કઈ રીતે રોડ રસ્તા પર સ્ટન્ટ કરી રહ્યો છે કરી રહ્યો છે. બે અલગ અલગ દ્રશ્યો તમને દર્શાવી રહ્યા છીએ. માત્ર જિલ્લો અલગ છે પરંતુ યુવાનોની હરકતો એક જ પ્રકારની છે. આ જે રોડ રસ્તા છે તે પોતાના બાપની જાગીર સમજી રહ્યા છે અને ત્યાં સ્ટન્ટ કરી રહ્યા છે. પોતાનો જીવ તો જોખમમાં મૂકી જ રહ્યા છે, પરંતુ જે અન્ય સામાન્ય નાગરિકો છે તેમને પણ જોખમમાં મૂકી રહ્યા છે. જામનગરની ઘટનામાં તો એક યુવક એક યુવક જે અઢાર વર્ષનો હતો તેની બેદરકારીના કારણે હવે તે જન્મ મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. જ્યારે આ પ્રકારના સ્ટન્ટ તમે કરતા હો, યુવાનો ખાસ કરીને જ્યારે કરતા હોય તો પોતાના મા બાપનું પહેલા વિચારે અને પછી આ પ્રકારના સ્ટન્ટ કરે. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડે ઠીકરું કોંગ્રેસ પર ફોડ્યું. કોંગ્રેસ બદનામ કરવા માટે આક્ષેપ કરી રહી છે તે પ્રકારે નિવેદન આપ્યું. અમને ન્યાયતંત્ર પર ભરોસો છે, તપાસમાં પૂરતો સહકાર આપીશું. રાજીનામા અંગે મંત્રી બચુભાઈ ખાબડે કહ્યું કે એ મારો વિષય નથી. તો મનરેગા કૌભાંડમાં તેમના પુત્રોના નામ સામે આવ્યા છે, તેમની ધરપકડ કરાઈ છે અને હવે બચુ ખાબડે કોંગ્રેસ પર ઠીકરું ફોડ્યું.
દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે, તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાંત્રીસ એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે, મારા દીકરાઓ પણ એટલે બે હજાર ને અઢારથી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ, એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારને વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું પચીસ વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. ત્રણ વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે.
બચુ ખાબડના આરોપ પર કોંગ્રેસે પલટવાર કર્યો. કોંગ્રેસના આક્ષેપ પર ફરિયાદ નથી થઈ. સેટિંગ કરી પોતાના પુત્રની એજન્સીઓ ચલાવી. મંત્રીનો સો કરોડથી વધુનો ભ્રષ્ટાચાર છે. કોંગ્રેસ ગરીબ જનતા માટે લડે છે.
કોંગ્રેસના આક્ષેપ પર નામદાર કોર્ટે એમના પુત્રને પર પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. શું પોલીસ કોંગ્રેસના આક્ષેપોથી એફઆઈઆર કરી છે? શું ડીઆરડીના નિયામકે કોંગ્રેસના આક્ષેપથી ફરિયાદ કરી છે? અને અધિકારીઓને દબાવીને પોતાના પુત્રોની એજન્સીઓ ચલાવી અને આટલું મોટું કૌભાંડ કર્યું. માનનીય મંત્રીશ્રીને હું કહેવા માંગુ છું, માત્ર એકોતેર કરોડ નહીં, પણ તમે આ દાહોદ જિલ્લાની આ ધાનપુર વિધાનસભામાં તમારો સો કરોડથી ઉપરનો ભ્રષ્ટાચાર છે.
દાહોદમાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ. કિરણ ખાબડના ચાર દિવસના રિમાન્ડ મંજૂર. ડેપ્યુટી ડીડીઓ રસિક રાઠવા ચાર